ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપણે સૌ લોકો જાણીએ છીએ કે ચૈત્ર સુદ નોમના દિવસે આપણે ત્યાં રામનવમી ઉજવવામાં આવે છે. ફક્ત ભારત દેશમાં જ નહીં પરંતુ વિશ્વભરમાં આ રામનવમીનો તહેવાર ઉજવાય છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ તેમના સાતમા અવતાર એટલે કે ભગવાન શ્રી રામ સ્વરૂપે આ ધરતી ઉપર કૌશલ્યના કુખેથી જન્મ લીધો હતો અને એટલા માટે આપણે આ દિવસને ઉજવીએ છીએ. આ દિવસે લોકો વ્રત ઉપવાસ કરે છે, ભગવાનની પૂજા વિધિ કરે છે અને તેમના ગુણગાન ગાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે આ રામનવમીના દિવસે શું કરવું, શું ન કરવું જોઈએ, કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ, કેવી રીતે પૂજા કરવી જોઈએ, તેમજ આખા દિવસ દરમિયાન ભગવાનની સ્તુતિ કેવી રીતે કરી શકાય, કયા મંત્રનો જાપ કરી શકાય, તેમજ વિશેષ લાભ માટે શું કરવું જોઈએ તે પણ જણાવીશ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે આ રામનવમી ક્યારે છે. તો મિત્રો, આ વર્ષે ચૈત્ર માસના શુક્લ પક્ષની નોમની તિથિની શરૂઆત સોળ એપ્રિલ બે હજાર ચોવીસ મંગળવાર બપોરે એક વાગ્યાને ત્રેવીસ મિનિટે થાય છે કે જે પૂર્ણ સત્તર એપ્રિલ બે હજાર ચોવીસ બુધવારે બપોરે ત્રણ વાગ્યાને ચૌદ મિનિટે થાય છે. એટલે આવી રીતે કરીને સત્તર એપ્રિલ બે હજાર ચોવીસને બુધવારના દિવસે રામનવમીનો તહેવાર ઉજવવામાં આવશે અને આ પૂજા વિધિ પણ આ જ દિવસે કરવામાં આવશે કે જેનો સમય છે બપોરે અગિયાર વાગ્યાને ત્રણ મિનિટથી એક વાગ્યાને આડત્રીસ મિનિટ સુધીનો, એટલે કે લગભગ અઢી કલાક જેટલો પૂજા કરવાનો સમય મળશે. જો આ સમયમાં પૂજા વિધિ કરી શકીએ તો આ ઉત્તમ સમય છે અને કદાચ આપણે આ સમયમાં કરી શકતા ન હોય તો સવારે પણ આપ પૂજા વિધિ કરી શકો છો. અને હા મિત્રો, આ રામનવમીના દિવસે ઘણા વર્ષો પછી જ્યોતિષશાસ્ત્ર અનુસાર એક સંયોગ બની રહ્યો છે. એટલે કે ભગવાન શ્રીરામનો જન્મ થયો હતો ત્યારે જે રાશિ હતી તે જ રાશિ આ રામનવમીના દિવસે આવી રહી છે. એટલે કે આ રામનવમીના દિવસે જે બાળકનો જન્મ થશે તેની રાશિ પણ કર્ક જ રહેવાની છે. એટલે કે રામ ભગવાનનો જન્મ થયો હતો તે દિવસે પણ કર્ક રાશિ જ હતી. એટલે આ દિવસ કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ઉત્તમ રહેવાનો છે તથા આ દિવસે જે બાળકો જન્મે છે તેનું નામ આપ કર્ક રાશિ ઉપરથી રાખી શકો છો. સાથે જ આ દિવસે ગજ કેસરી યોગ પણ થવાનો છે, એટલે કે ગજ જેવી શક્તિ અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે. અને આ બંને સંયોગનું એકસાથે આવવું ખૂબ જ શુભ છે. એટલા માટે આ દિવસે કર્ક રાશિની સાથે મેષ રાશિ માટે પણ શુભ દિવસ રહેશે, કેમ કે આ દિવસે સૂર્ય મેષ રાશિમાં રહેવાનો છે, કેમ કે આ દિવસે સૂર્ય રાશિ મેષ રાશિ છે.
આ રામનવમીના દિવસે બની શકે તેટલું સવારે વહેલું ઉઠી જવું જોઈએ. સૂર્યોદય સમયે જો ઉઠી જાવ તો વધુ સારું. અને ઉઠીને ફટાફટ નિત્યકર્મ કરી નાહી ધોઈને સર્વપ્રથમ સૂર્યનારાયણને અર્ઘ્ય આપીને જો આપના ઘરના મંદિરમાં ભગવાન શ્રીરામની મૂર્તિ હોય, ફોટો હોય તો તેની આજે પૂજા ખાસ કરવાની હોય છે. ફક્ત ભગવાન શ્રીરામ જ નહીં, પરંતુ શ્રીરામની સાથે તેમના ભાઈ લક્ષ્મણ, માતા જાનકી અને હનુમાનજીની પૂજા કરવામાં આવે છે. એટલા માટે જો આપની પાસે મૂર્તિ હોય તો તેને પણ પૂજા સ્થાનમાં રાખી શકાય અથવા તો ફોટાની પણ પૂજા કરી શકો છો. ત્યાર પછી ભગવાન સમક્ષ ધૂપદીપ કરવાના, ફળ ફૂલ અર્પણ કરવાના, નૈવેદ્ય ધરાવવાનો અને અનેક વસ્તુઓ ભગવાનને ધરાવી શકાય છે. ભગવાન સમક્ષ બેસીને આ રામનવમીની વ્રત કથા સાંભળવાની, વાંચવાની અથવા તો દિવસભરમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે આપ તે વ્રત કથા સાંભળી શકો છો. અને પૂજા કરી લીધા પછી ભગવાનની આરતી કરવાની, જો થાળ આવડતો હોય તો થાળ ગાઈને ભગવાન સમક્ષ જે પ્રસાદ ધરાવ્યો હોય, ભોગ ધરાવ્યો હોય તે લઈને સૌ લોકોમાં વહેંચીને પોતે લેવાનો. પૂજા કરતી વખતે મનમાં ને મનમાં ભગવાનનું નામ લેવાનું અથવા આપના મુખેથી પણ ભગવાનનું નામ બોલી શકો છો. ભગવાનની સ્તુતિ છે, ભગવાનનો કોઈ પણ મંત્ર છે અથવા તો જય શ્રી રામ જય શ્રી રામ એમ બોલીને પણ પૂજા કરી શકાય છે. ટૂંકમાં મારો કહેવાનો અર્થ એવો છે કે ભગવાનની પૂજા કરતી વખતે તેમનું નામ લેવાનું, કે જેથી કરીને આપણું મન, આપણું ધ્યાન બીજી કોઈ વસ્તુમાં ભટકે નહીં, ભગવાનની પૂજામાં જ પરોવાયેલું રહે. આ રીતે શ્રદ્ધાપૂર્વક, ભક્તિભાવપૂર્વક ભગવાનની પૂજા કરવાની અને પૂજા કરી લીધા પછી આજનો આખો દિવસ જો થઈ શકે તો વ્રત ઉપવાસ કરવાના, એકટાણું પણ કરી શકાય છે. દરેક વ્યક્તિ પોતાની શક્તિ પ્રમાણે વ્રત ધારણ કરી શકે છે. જરૂરી નથી કે નિર્જળા ઉપવાસ કરવો, ફળાહાર ઉપર ઉપવાસ કરવો કે પછી એકટાણું કરવું. આપણી ક્ષમતા પ્રમાણે કોઈ પણ રીતે વ્રત કરી શકાય છે. આ દિવસે બની શકે તેટલું ભગવાનની ભક્તિ કરવાની, રામ નામ સ્મરણ કરવાનું. શ્રી રામ એકસો આઠ માળાની મણકા છે, રામાયણ કથા છે, ભગવાન શ્રી રામના અનેક સ્તોત્ર છે, શ્રી રામ રક્ષા સ્તોત્ર, શ્રી રામ કવચ અને આ ઉપરાંત રામચરિત માનસનું પાંચમું સોપાન કે જેને આપણે સુંદરકાંડ તરીકે ઓળખીએ છીએ તેનો આજના દિવસે પાઠ કરવો અતિ શુભ ગણાય છે. કહેવાય છે કે ભગવાન શ્રીરામને હનુમાનજી અતિ પ્રિય હતા અને શ્રીરામનું હનુમાનજીથી મોટું કોઈ ભક્ત છે નહીં. અગર જો આપ હનુમાનજીને પણ પ્રસન્ન કરો છો તો ભગવાન શ્રીરામની કૃપા આપણા ઉપર થઈ જ જાય છે. એટલા માટે કદાચ આપ ભગવાન શ્રીરામના સ્તોત્ર પાઠ ન કરો અને હનુમાનજીને પ્રસન્ન કરવાના ઉપાય કરો. હનુમાનજીનું મંદિર હોય ત્યાં તેલ ચઢાવો, ત્યાં બેસીને હનુમાન ચાલીસાના પાઠ કરો, સુંદરકાંડ કરો કે પછી અન્ય હનુમાન બાહુક છે, બજરંગ બાણ છે તે પાઠ કરો છો અને હનુમાનજીને પ્રસન્ન કરો છો તો ભગવાન શ્રીરામ પણ પ્રસન્ન થઈ જાય છે.
અને હમણાં ચૈત્ર પૂર્ણિમાના દિવસે હનુમાન જન્મોત્સવ પણ આવશે કે જે દિવસે પણ હનુમાનજીની ભગવાન શ્રીરામની પૂજા આરાધના કરવાનું મહત્વ છે. આ રામનવમીના દિવસે આપણાથી જો શક્ય હોય તો આપણા ગામ શહેરમાં જ્યાં પણ ક્યાંય ભગવાન શ્રીરામનું મંદિર હોય તો ત્યાં દર્શનાર્થે અચૂકપણે જવું જોઈએ. જો આપ નિત્ય ત્યાં દર્શન કરવા જતા હોય તો તે ઉત્તમ છે, પરંતુ જો આપ દરરોજ જતા ન હોય, દરરોજ જઈ શકાતું ન હોય તો આ રામનવમીના દિવસે આખા દિવસમાં એક વખત ત્યાં દર્શનાર્થે અચૂકપણે જવું જોઈએ. અને જ્યાં ભગવાન શ્રીરામનું મંદિર હશે ત્યાં આ દિવસે બપોરે બાર વાગે ભગવાન શ્રીરામનો જન્મોત્સવ પણ ઉજવાશે. તો જો શક્ય હોય તો ભગવાન શ્રીરામના જન્મમાં આપણે હાજરી આપવી જોઈએ અને આનંદપૂર્વક શ્રીરામ જન્મોત્સવ ઉજવવો જોઈએ. ભગવાન શ્રીરામ આ દિવસે પારણીએ ઝૂલે છે તો તેમને પારણીએ ઝૂલાવવા જોઈએ અને તેમના પારણીયના અનેક ભજન છે, ભગવાન શ્રીરામના પણ અનેક ભજન છે, તે પણ આજના દિવસે સાંભળી શકાય, કરી શકાય છે. જ્યાં કોઈ સત્સંગ મંડળ હોય અથવા તો મંદિર હોય ત્યાં સત્સંગ થતો હોય તો ત્યાં આજના દિવસે ભગવાન શ્રીરામના ભજન ગવાતા હશે જ. અથવા તો આપ ઘરના સભ્યો બેસીને, પાડોશી આડોશી પાડોશી સાથે બેસીને પણ ભજન કરી શકો છો. અને એમ પણ જો શક્ય ન હોય તો અમારી ચેનલમાં અમે રામનવમીના દિવસે ભગવાન શ્રીરામના ભજન મૂકીશું તો તે આપ સાંભળી શકો છો. તેમજ આ રામનવમીના દિવસે ચૈત્રી મહિનાની જે નવરાત્રિ છે તેનું છેલ્લું નોરતું છે, છેલ્લો દિવસ છે કે જે દિવસે માં સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે કે જે આપણને અનેક પ્રકારની સિદ્ધિ આપનારી માતા છે. તો જો આ દિવસે તેમની પૂજા આરાધના કરાય છે તો તેનું પણ આપણને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. કદાચ આપણે માતા સિદ્ધિદાત્રીની પૂજા ન કરીએ પરંતુ આપણા કુળદેવીની પૂજા કરીએ છીએ, તેમની આરાધના કરીએ છીએ, તેમના મંત્રનો જાપ કરીએ છીએ તો તેનું પણ આપણને વિશેષ ફળ મળે છે. આ દિવસે ઘણા ગામમાં, ઘણા શહેરમાં રાત્રે રામસવારી પણ નીકળે છે તો તેના દર્શનાર્થે પણ અચૂકપણે જવું જોઈએ. એ વાત સાચી છે કે આજના લોકો આ બધા તહેવારો મોજ શોખમાં ઉજવે છે, પરંતુ આપણે આપણી પોતાની રીતે શ્રદ્ધાપૂર્વક આ રામનવમીનો દિવસ ઉજવવાનો, મોજ શોખ આનંદ માટે નહીં પરંતુ તેમના જન્મોત્સવ અર્થે આપણે આ દિવસ ઉજવવાનો. તેમજ મિત્રો, આજના દિવસે કોઈ ખરાબ કાર્ય કરવા ન જોઈએ, પરસ્ત્રી ઉપર નજર ન રાખવી, કોઈ ખોટા કામ ન કરવા, ખરાબ કાર્યો ન કરવા, ખોટું બોલવું ન જોઈએ, ઈર્ષ્યા નહીં કરવાની, મદિરા પાનનું સેવન નહીં કરવાનું. કેમ કે આજે ભગવાન શ્રી રામનો જન્મ છે અને ભગવાન શ્રી રામ એટલે કે મર્યાદા પુરુષોત્તમ રામ. ભગવાન શ્રી રામ તેમના જીવનમાં જે સિદ્ધાંત ઉપર ચાલ્યા હતા તે આપણે કદાચ આખું જીવન તો પાળી ન શકીએ, પરંતુ આ રામનવમીનો એક દિવસ તો પાળી જ શકીએ ને. એટલા માટે આજના આખો દિવસ ભગવાન શ્રી રામ તેનું જીવન જેવી રીતે જીવ્યા હતા તેવી રીતે આજનો એક દિવસ રહેવાનો પ્રયાસ કરવાનો.
આવું કરવાથી ભગવાન શ્રી રામની આપણા ઉપર કૃપા બની શકે છે અને આપણા ઉપર તેમના હંમેશને માટે આશીર્વાદ રહી શકે છે. તેમજ રામનવમીના દિવસે ઉપાય પણ કરવામાં આવે છે કે જે આપણી સમસ્યાનું સમાધાન લાવે છે. કહેવાય છે કે જો વ્યક્તિ જીવનમાં કોઈ મોટી સમસ્યાથી પરેશાન હોય કે જેનો ક્યારેય વિનાશ થતો જ ન હોય, તો તેણે પોતાના ઘરે ભગવાન શ્રીરામના ફોટા સમક્ષ ધૂપ દીપ કરીને ભગવાન શ્રીરામની જે સ્તુતિ છે, એટલે કે શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ, આ જે ભગવાનની સ્તુતિ છે તેનો ત્રણ વખત પાઠ કરવો જોઈએ. કદાચ આપે સાંભળી જશે અને જો સાંભળી ન હોય તો આપણી પાસે બુક હોય, ચોપડી હોય, તેમાં પણ લખેલી હોય છે, તો તેને આપ વાંચી શકો છો. તો આ રીતે આપે ત્રણ વખત શ્રીરામ સ્તુતિનો પાઠ કરવાનો રહેશે કે જેથી કરીને થોડા જ સમયમાં આપની તે સમસ્યા દૂર થઈ જશે. આ ઉપરાંત આપના ઘરમાં જો વાસ્તુ દોષ હોય અથવા તો ભૂત પ્રેત, ખરાબ નજર, તંત્ર અવરોધ હોય, આપના ઘર ઉપર કોઈ મેલી વિદ્યાનો ઉપયોગ થયો હોય, તો આ દિવસે એક રામ રક્ષા મંત્ર છે, એટલે કે ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ રામચંદ્રાય શ્રીમ નમઃ. આ મંત્ર થોડોક મોટો લાગશે, અઘરો લાગશે, પરંતુ આપ તેનો બે ત્રણ વખત ઉચ્ચાર કરશો તો આપને તે મંત્ર આવડી જશે. અને ત્યાર પછી આ મંત્રનો એકસો આઠ વખત પાઠ કરવાનો. ભગવાન શ્રી રામનો ફોટો હોય, મૂર્તિ હોય, તેની આપની સમક્ષ રાખવાનો અને એક વાટકીમાં ગંગાજળ ભરીને રાખવાનું અને ત્યાર પછી આ મંત્રનો જાપ કરવાનો. જેવો મંત્રનો એકસો આઠ વખત જાપ થઈ જાય, એક માળા થઈ જાય, એટલે જે વાટકીમાં ગંગાજળ ભર્યું હોય તેને આપના આખા ઘરમાં છાંટી દેવાનું કે જેથી કરીને આપણા ઘરમાં જે પણ કોઈ દોષ હોય છે તે નાશ થાય છે. જો કોઈ દંપતીના લગ્ન જીવનમાં વારે વારે કોઈ અવરોધ આવતા હોય, તેઓ વચ્ચેનો પ્રેમ ઘટી ગયો હોય કે પછી લડાઈ ઝઘડા થતા રહેતા હોય, તો આજના દિવસે ખીર બનાવવી જોઈએ અને તેને રાત્રે ચંદ્રમાના પ્રકાશમાં થોડો સમય રાખવી જોઈએ અને ત્યાર પછી તે ખીર તે દંપતીએ ખાવાની કે જેથી કરીને તે બંને વચ્ચેનું જે અંતર હશે તે દૂર થઈ જશે અને તે બંને વચ્ચે પ્રેમમાં વધારો થશે અને તેનું લગ્ન જીવન સુખી થશે. તો આ રીતે રામનવમીના દિવસે આપણી સમસ્યા પ્રમાણે ઉપાય પણ કરવામાં આવે છે. આપણે સૌ લોકો જાણીએ છીએ કે તુલસીદાસજીએ શ્રી રામચરિત માનસ ગ્રંથની રચના કરી હતી કે જેમાં કુલ સાત કાંડ છે. બાલકાંડ, અયોધ્યાકાંડ, અરણ્યકાંડ, કિષ્કિંધકાંડ, સુંદરકાંડ, લંકાકાંડ અને ઉત્તરકાંડ. તો આ સાત કાંડમાંથી આજના દિવસમાં આપને જ્યારે પણ સમય મળે છે ત્યારે કોઈ પણ એક કાંડ સાંભળવો જોઈએ, વાંચવો જોઈએ.
અને જો આપને દરેક કાંડ એક જ વિડીયોમાં સાંભળવા હોય તો અમે રામનવમીના દિવસે સંક્ષિપ્ત રામાયણનો વિડીયો મૂકવાના છીએ કે જેમાં ટૂંકમાં આપને આખું રામાયણ સંભળાઈ જશે. એટલા માટે આપને ઓછા સમયમાં સંપૂર્ણ રામાયણ સાંભળવાનું ફળ મળી જશે. તો આપ રામનવમીના દિવસે તે અવશ્ય સાંભળજો. અને આ રામનવમીની વ્રત કથા અને ભગવાન શ્રી રામની જન્મકથાનો વિડીયો પણ અમે મૂકીશું, તો તે પણ આજના દિવસે અચૂકપણે સાંભળજો. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે આ રામનવમીના દિવસે શું કરવું શું ન કરવું જોઈએ. તો આ વિડીયોમાંથી જો આપને નવું જાણવા શીખવા મળ્યું હોય તો આપના મિત્રોને પણ મોકલજો કે જેથી કરીને તે લોકો પણ આ વાતોને જાણે અને તે લોકોને પણ કાંઈક નવી માહિતી મળે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.